D N T V, a leading local news channel of Vadodara.
નંદેસરી ઔદ્યોગિક વસાહત સ્થિત આવેલ અલીન્દ્રા ફાર્માકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગેસ ગળતર થતાં ચાર જેટલા કામદારોને ઝેરી ગેસની અસર થતાં તંત્ર દોડતું થયું હતું. નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં વારંવાર અકસ્માતો દરમિયાન કામદારોએ જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે, ત્યારે આજ રોજ ફરી એકવાર નંદેસરી ઔદ્યોગિક વસાહત સ્થિત આવેલ અલીન્દ્રા ફાર્માકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ઝેરી ગેસ ગળતર થતાં ચાર જેટલા કામદારોને ઝેરી ગેસની અસર થતાં આ કામદારોને સારવાર હેઠળ નંદેસરી સ્થિત આવેલ દીપક મેડિકલ ફાઉન્ડેશન હેઠળ ખસેડવામાં આવ્યા હતા. નંદેસરી સ્થિત આવેલ વિવિધ કંપનીઓ દ્વારા છાશવારે ખુલ્લી હવામાં ઝેરી ગેસ છોડવામાં આવતો હોય છે, જે આસપાસના ગ્રામજનો અને કામદારોના સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. તેમ છતાં ઉદ્યોગપતિઓ દ્વારા ખુલ્લી હવામાં ઝેરી ગેસ છોડવામાં આવે છે અને ગ્રામજનો તેમજ કામદારોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે. ત્યારે નંદેસરી સ્થિત આવેલ અલીન્દ્રા ફાર્માકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ઝેરી ગેસનું ગળતર થતાં ચાર જેટલા કામદારો ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેઓને સારવાર હેઠળ નંદેસરી સ્થિત આવેલ દીપક મેડિકલ ફાઉન્ડેશનમાં ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર બનાવ અંગે નંદેસરી પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવતા પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. નંદેસરીમાં થતા વારંવારના અકસ્માતો અને ઝેરી ગેસ ગળતર જેવી ઘટનાઓ રોકવા તંત્ર નિષ્ફળ નીવડ્યું છે, ત્યારે ગ્રામજનો દ્વારા ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ઉપર નારાજગી દર્શાવી હતી.